આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સુરતના ઉધના દરવાજા વિસ્તારમાં સ્થિત રિલાયન્સ મોલમાં શિવશક્તિ ઇન્સ્ટિટ્યૂટ યોગા એન્ડ મેડિસિન અને વીર અભિલાષા surat જૈન ગ્રુપ દ્વારા મહિલાઓને સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સુરતના ઉધના દરવાજા વિસ્તારમાં સ્થિત રિલાયન્સ મોલમાં શિવશક્તિ ઇન્સ્ટિટ્યૂટ યોગા એન્ડ મેડિસિન અને વીરા અભિલાષા surat જૈન ગ્રુપ દ્વારા મહિલાઓને સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવશક્તિ ઇન્સ્ટિટ્યૂટ યોગા એન્ડ મેડિસિનના ફાઉન્ડર પન્ના દલાલ અને હિના જે વિશેષ મહેમાન. આ કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે ગુજરાતી ફિલ્મ અભિનેત્રી ચાંદની ચોપડા, સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી રાજશ્રી મેડમ ચૌધરી, janadesh news ચેનલના ગુજરાત બ્યુરો રંજીતાબેન શર્મા અને રબલ ગર્લ અવની ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અનેક સંસ્થાઓમાં જોડાયેલી મહિલાઓએ પોતપોતાની કળાની પ્રસ્તુતિ કરી હતી અને લોકોના મન મુગ્ધ કર્યા હતા, અ, જેમાં ઝુંબા ક્લાસ, યોગા અને રબલ ગર્લ અવની ઝાંઝુકિયાએ પણ પોતાની કલાની પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં દરેક સેક્ટરથી જોડાયેલી આત્મનિર્ભર મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યું હતું અને મહિલાઓને પોતાના જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપવામાં આવી હતી. વુમન એમ્પાવરમેન્ટ, નારી સશક્તિકરણનો સાચો અર્થ શું છે તે માટે આ કાર્યક્રમમાં દરેક મહિલાઓને પન્ના દલાલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ પન્ના દલાલ છે અને મારું ત્રિશિવા ઇવેન્ટ્સ છે. તો આજનો પ્રોગ્રામ અમે મહિલાઓ પર રાખેલો છે, મહિલા દિવસ પર, કે જે આઠ માર્ચે આવે છે મહિલા દિવસ, તો એનો એક દિવસ અમે પહેલાં રાખ્યું છે, આયોજિત કર્યું છે. અને અમે બધી એવી મહિલાઓને બોલાવેલી છે કે જે સમાજ સેવા કરે છે અને સમાજમાં પોતાના બલબૂતા પર કંઈક આગળ કાર્ય કરે છે. કાંઈ એનજીઓ ચલાવે છે, પછી કોઈ એમના પોતાના ખર્ચા પર જ અપંગ વિકલાંગ બચ્ચાઓને ભણાવે છે, કે પછી કોઈ જે આદિવાસી છોકરીઓ છે તે લોકોનું કન્યાદાન કરે છે. તો એવી બધી મહિલાઓને બોલાવીને અમે એ લોકોનું સન્માન કર્યું છે આજે. અને અમે એવું કરે ઈચ્છીએ છીએ કે એવી મહિલાઓને હજુ અમે લોકો આવી રીતે સન્માન કરીએ અને તે લોકો દેશનું ગૌરવ વધારે.
Bureau report, Janadesh news, Surat.